મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ આજે આણંદ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. સોડા, બોરસદ અને વિરસદ ખાતે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી. મુખ્યમંત્રી આજે બોરસદ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિવિધ વિકાસ કાર્યોના 229 કરોડના ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કર્યું હતું. દંડક રમણભાઈ સોલંકી અને જિલ્લા સંગઠનના હોદ્દેદારો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ આ પ્રસંગે સેવાકીય પ્રવૃત્તિ કરનાર કર્મચારીઓ અને સેવાભાવી સંસ્થાના આગેવાનોનું સન્માન કર્યું હતું.
બસ આજે બોરસદ ખાતે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી કે જેઓ સેવાના ભાવ સાથે ગુજરાતની ગાદી સંભાળી રહ્યા છે, હંમેશા પ્રજાહિતના કાર્યોને જેમણે અગ્રિમતા આપી છે, એવા મુખ્યમંત્રી શ્રી બોરસદ ખાતે પહેલીવાર વિકાસના કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને જે સરકાર દ્વારા નવીન મંજૂર થયેલા બોરસદ વિધાનસભાના 263 કરોડના કામોની આજે અહીંયા વિધિવત જાહેરાત પણ થશે, લોકાર્પણ થશે. વિશેષ આનંદ એટલા માટે છે કે બોરસદની પ્રજા એ મુખ્યમંત્રી સાહેબશ્રીને આવકારવા છેલ્લા 2 દિવસથી થનગની છે. અહીંયા દાતા પરિવાર દ્વારા એક ગેટ અને સર્કલ તૈયાર થયું છે, એનું લોકાર્પણ થશે, રેસ્ટ હાઉસનું લોકાર્પણ થશે અને નવીન તાલુકા પંચાયતનું લોકાર્પણ કરી સાહેબશ્રી સ્ટેજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. વિશેષ કરીને બોરસદ નગરપાલિકાના 100 કરોડથી વધારે રકમના એ ખાતમુહૂર્ત આજે થવાના છે. વર્ષો જૂની પાણીની સમસ્યાના હલ માટેનું સરકારશ્રીએ ખૂબ મોટી રકમ આપી છે, ભૂગર્ભ ગટર માટે આપી છે અને વિશેષ કરીને બોરસદની જે તોરણા માતા વિસ્તાર છે ત્યાં આગળ તળાવના બ્યુટિફિકેશન માટે પણ 5 કરોડ જેટલી રકમ આપી છે. અને કઠાણા જે કાંઠાગાળાનું ગામ છે ત્યાં નવી સીએસસી હોસ્પિટલ બની છે, એનું પણ અહીંયા લોકાર્પણ થવાનું છે. તો આમ ઘણા બધા સારા વિકાસના કામો એ આજરોજ મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં થવાના છે. તો આજે આપ બધા જોઈ રહ્યા છો કે બોરસદની પ્રજાએ પણ ખૂબ સારો સહકાર આપી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો છે. ફરી એકવાર બોરસદના સૌ વિધાનસભા વિસ્તારના સૌ પ્રજાજનોનો હું પણ આભાર વ્યક્ત કરું છું અને બોરસદ શહેરીજનોનો પણ આભાર વ્યક્ત કરું છું કે એમણે મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ એ પોતાના પરિવારનો કાર્યક્રમ બનાવી અને ઉત્સાહ સાથે જોડાયા છે.